ક્યારે એવું બન્યું છે કે બધું બરાબર હોવા છતાં શરીરમાં જાણે એનર્જી જ ન હોય? કે પછી જમ્યા પછી પેટ એકદમ ભારે ભારે લાગે? આ બધાનો જવાબ, ખબર છે, કદાચ એક જ જગ્યાએ છુપાયેલો છે, આપણી પાચન શક્તિમાં. કારણ કે સારું સ્વાસ્થ્ય એ સારા પેટથી જ શરૂ થાય છે. તો ચાલો, આજે આપણે સમજીએ કે આ આખી સિસ્ટમને વધુ મજબૂત કેવી રીતે બનાવી શકાય. આયુર્વેદમાં પાચન માટે એક બહુ જ સરસ શબ્દ છે, જઠરાગ્નિ, એટલે કે આપણા પેટની અંદર સળગતી આગ. જરા કલ્પના કરો, એક યજ્ઞની આગ જેવી. જો એ આગ એકદમ પ્રબળ હોય તો એમાં તમે જે પણ નાખશો એ બળીને સીધું ઊર્જામાં ફેરવાઈ જશે. પણ જો આગ ધીમી હોય, મંદ હોય, તો શું થાય? બસ ધુમાડો અને રાખ જ વધે. આપણા શરીરમાં પણ, ખબર છે, બસ આવું જ કંઈક થાય છે. તો પછી ખબર કેમ પડે કે આપણી પાચનની આગ બરાબર ચાલી રહી છે કે નબળી પડી ગઈ છે? આપણું શરીર પોતે જ આપણને સિગ્નલ આપે છે. વારંવાર ગેસ થવો, પેટ ફૂલી જવું, એસિડિટી થવી કે પછી કબજિયાતની તકલીફ, આ બધું એ વાતની નિશાની છે કે આપણી જઠરાગ્નિને આપણી મદદની જરૂર છે. આને ખાલી નાની મોટી તકલીફ સમજીને અવગણવા જેવું નથી. આ એક ચેતવણી છે કે અંદર કંઈક ગડબડ છે. તો ચાલો, હવે જોઈએ કે આ અગ્નિને ફરીથી કેવી રીતે પ્રજ્વલિત કરી શકાય. એના માટે આપણી પાસે એકદમ સિમ્પલ 4 સ્ટેપનો પ્લાન છે. સૌથી પહેલાં, યોગ્ય ઈંધણ, એટલે કે આપણો ખોરાક. બીજું, અગ્નિની દેખભાળ, એટલે કે આપણી જીવનશૈલી. ત્રીજું, જ્યોતને વધુ તેજ કરવા માટેના કેટલાક ઘરેલું ઉપાયો. અને છેલ્લે અને સૌથી અગત્યનું, ક્યારે સાવધાન રહેવું તે પણ જાણીશું. કોઈ પણ આગ હોય એને બળતણ તો જોઈએ જ, બરાબર ને? તો આપણી જઠરાગ્નિનું બળતણ શું છે? આપણો ખોરાક. તો ચાલો, સૌથી પહેલાં એ જ વાત કરીએ કે આ આગને જીવંત અને પ્રબળ રાખવા માટે એમાં કેવા પ્રકારનું ઈંધણ નાખવું જોઈએ. આપણા પાચનતંત્રનો જો કોઈ સુપરહીરો હોય ને, તો એ છે ફાઇબર. અને આ જે આંકડો તમે જુઓ છો, 25થી 35 ગ્રામ, એ આ સુપરહીરોની રોજે રોજની જરૂરિયાત છે. ફાઇબરનું કામ બહુ સિમ્પલ છે. એ એકદમ બેસ્ટ સફાઈ કામદારની જેમ આખી પાચન સિસ્ટમમાંથી કચરો સાફ કરીને એને સરળતાથી બહાર કાઢવામાં મદદ કરે છે. હવે આ ફાઇબર એકલો નથી હોતો, એની આખી ટીમ છે. એમાં બે મુખ્ય ખેલાડીઓ છે. એક છે સોલ્યુબલ, એટલે કે દ્રાવ્ય ફાઇબર, જે ઓટ્સ અને સફરજન જેવી વસ્તુઓમાં હોય છે. એ પાણીમાં ભળીને જેલ જેવું બનાવે છે, જેનાથી બધું સરળતાથી આગળ વધે છે. અને બીજો છે ઇનસોલ્યુબલ, એટલે કે અદ્રાવ્ય ફાઇબર, જે શાકભાજી અને અનાજમાં હોય છે. એ મળનો જથ્થો વધારીને સિસ્ટમને ગતિ આપે છે. એટલે સારા પાચન માટે આ બંનેની જોડી તો હોવી જ જોઈએ.
ચાલો, હવે વાત કરીએ પાણીની. પાણી તો જીવન છે, પાચન માટે પણ બહુ જ જરૂરી છે. પણ અહીંયા એક મોટો પણ છે. જો એને ખોટા સમયે પીવામાં આવે તો એ આપણી પાચનની આગને ઓલવી પણ શકે છે. જમતી વખતે ગ્લાસ ભરી ભરીને પાણી પીવાથી આપણા પાચક રસો પાતળા પડી જાય છે અને જઠરાગ્નિ મંદ પડી જાય છે. એટલે બસ એક સિમ્પલ નિયમ યાદ રાખવાનો છે: જમવાના અડધો કલાક પહેલાં અને જમ્યાના 1 કલાક પછી પાણી પીવું સૌથી સારું.
આપણા આંતરડાની અંદર, ખબર છે, એક આખી દુનિયા વસેલી છે, કરોડો અબજો સારા બેક્ટેરિયાની દુનિયા. અને આ દુનિયાને જ વિજ્ઞાનની ભાષામાં માઇક્રોબાયોમ કહેવાય છે. આ આપણા એવા નાના નાના દોસ્તો છે જે આપણને ખોરાક પચાવવામાં અને એમાંથી પોષક તત્વો શોષવામાં મદદ કરે છે. તો સિમ્પલ વાત છે, જો આ દોસ્તો ખુશ તો આપણું પેટ પણ ખુશ.
તો સવાલ એ છે કે આ દોસ્તોને ખુશ કેવી રીતે રાખવા? અરે, બહુ સહેલું છે, એમને એમનો ફેવરિટ ખોરાક આપીને. પ્રોબાયોટિક્સ એટલે કે દહીં, છાશ, ઇડલી જેવી વસ્તુઓ, એ તો સીધા સારા બેક્ટેરિયા મોકલે છે. અને પ્રીબાયોટિક્સ જેમ કે લસણ, ડુંગળી અને કેળા, એ ત્યાં જે ઓલરેડી બેક્ટેરિયા છે ને, એમનો ખોરાક છે. એટલે બંનેનું બેલેન્સ રાખવું બહુ જ જરૂરી છે.
ઓકે, તો ઈંધણની વાત તો થઈ ગઈ, પણ ખાલી સારું બળતણ નાખવાથી આગ બરાબર સળગતી નથી, એની દેખભાળ પણ કરવી પડે. તો હવે આપણે એ જ જોઈએ કે આપણી લાઇફસ્ટાઇલમાં એવા કયા નાના મોટા ફેરફાર કરી શકીએ જેનાથી આ પાચનની આગ વધુ તેજ બને.
મોટાભાગના લોકો શું માને છે કે પાચન પેટમાં શરૂ થાય છે. પણ ના, એ સાચું નથી. આ એક એવી વાત છે જે આપણે મોટાભાગે ભૂલી જઈએ છીએ. પાચનનું સાચું કામ તો જેવો પહેલો કોળિયો મોંમાં જાય ને, બસ ત્યાંથી જ ચાલુ થઈ જાય છે. આપણી લાળમાં જ એવા ખાસ એન્ઝાઇમ્સ હોય છે જે ખોરાકને તોડવાનું કામ શરૂ કરી દે છે.
તો પછી આ જે કામ મોંમાં શરૂ થયું છે, એમાં આપણે મદદ કેવી રીતે કરી શકીએ? બસ એક જ જવાબ છે, બરાબર ચાવીને. હા, સાચું સાંભળ્યું. દરેક કોળિયાને શાંતિથી લગભગ 30થી 40 વાર ચાવવાની કોશિશ કરો. આનાથી થશે શું? પેટનું અડધું કામ તો મોંમાં જ પતી જશે અને આપણી જઠરાગ્નિ પર લોડ એકદમ ઓછો થઈ જશે.
આપણે મોટાભાગે શું કરીએ છીએ? જમ્યા અને તરત સોફા પર બેસી ગયા કે પછી સૂઈ ગયા. આ પાચન માટેની સૌથી ખરાબ આદતોમાંની એક છે. એના બદલે આ બે સ્ટેપની એકદમ સિમ્પલ આદત પાડી દો. જમ્યા પછી 10-15 મિનિટ ધીમા પગલે ચાલો અને પછી 5-10 મિનિટ માટે વજ્રાસનમાં બેસો. આ એક નાનકડો ફેરફાર છે, પણ પાચનમાં બહુ મોટો ફરક લાવી શકે છે.
ક્યારેય નોટિસ કર્યું છે કે કોઈ મોટી પરીક્ષા હોય કે ઇન્ટરવ્યૂ હોય, એના પહેલાં જ પેટમાં ગડબડ કેમ થાય છે? એનું કારણ છે આપણા પેટ અને મગજનું ડાયરેક્ટ કનેક્શન. એને કહેવાય છે ગટ બ્રેન એક્સિસ. જ્યારે પણ આપણું મગજ તણાવમાં હોય ત્યારે એ સીધો મેસેજ પેટને મોકલે છે અને આપણી pachan kriya ધીમી પડી જાય છે. એટલે જ તો પેટને ઘણીવાર બીજું મગજ પણ કહેવામાં આવે છે.
સારું, તો આપણે બધી કાળજી લીધી, પણ ક્યારેક તો એવું બને કે પાચનની આગ થોડી ધીમી પડી જાય. તો એવા સમયે શું કરવું? ચિંતા કરવાની જરૂર નથી. આપણું રસોડું જ એક ઔષધાલય છે. ચાલો, એવા જ કેટલાક નેચરલ બૂસ્ટર્સ પર એક નજર કરીએ, જ્યાં આગને ફરીથી ભડકાવવામાં મદદ કરી શકે છે. આ ચાર વસ્તુઓ તો જાણે પાચન માટેની ફર્સ્ટ એડ કિટ છે. ચાલો ફટાફટ જોઈ લઈએ. જમતા પહેલા આદુનો એક નાનો ટુકડો, એ પાચક રસોને એક્ટિવ કરે છે. જમ્યા પછી વરિયાળી અને અજમો, એ ગેસ અને અપચાને દૂર રાખે છે. રસોઈમાં હિંગનો વઘાર, એ વાયુને શાંત કરે છે. અને રાત્રે સૂતા પહેલા લેવાયેલું ત્રિફળા, એ તો આખી સિસ્ટમની સફાઈ કરી નાખે છે.
ઠીક છે, આ બધા ઉપાયો ખરેખર બહુ જ અસરકારક છે, પણ એક વાત સમજવી બહુ જ જરૂરી છે. દરેક વખતે ઘરેલું ઉપાયો પર આધાર રાખવો સલામત નથી. અમુક સંકેતો એવા હોય છે જેને આપણે ક્યારેય ભૂલથી પણ અવગણવા ન જોઈએ.
જો આમાંથી કોઈ પણ લક્ષણ જણાય, જેમ કે કોઈ દેખીતા કારણ વગર જ વજન ઉતરવા માંડે, મળમાં લોહી દેખાય કે પેટમાં સતત અને સખત દુખાવો રહે, તો પ્લીઝ ઘરેલું ઉપચારો કરવાને બદલે તરત જ કોઈ સારા ડૉક્ટરનો સંપર્ક કરવો ખૂબ જ જરૂરી છે. યાદ રાખો, સલામતી હંમેશા પહેલાં આવે છે.
તો આ આખી વાતચીતનો સાર શું છે? આપણી પાચનશક્તિ કોઈ મશીન નથી, એ એક જીવંત અગ્નિ છે. અને જો આપણે એની બરાબર કાળજી લઈએ તો એ આપણને જીવનભર માટે ભરપૂર ઊર્જા અને સારા સ્વાસ્થ્યનું વરદાન આપી શકે છે.
બસ એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે. સારું પાચન એ કોઈ એક રાતનો ચમત્કાર નથી. એ તો રોજની નાની નાની સારી આદતોનું પરિણામ છે. આ એક લાંબા ગાળાના રોકાણ જેવું છે, જેમાં થોડી જાગૃતિ, થોડી ધીરજ અને નિયમિતતાની જરૂર પડે છે. પણ એનું વળતર એ તો બેસ્ટ છે, એક હેલ્ધી લાઈફ.
તો હવે આ બધી વાતો પછી એક સવાલ પોતાની જાતને પૂછવાનો છે. પોતાની જઠરાગ્નિને વધુ પ્રબળ બનાવવા માટે એવો કયો એક નાનો પણ મહત્વનો ફેરફાર છે જે આજથી, અત્યારથી જ શરૂ કરી શકાય? જરા વિચારો. કદાચ જમતી વખતે ફોન સાઈડ પર મૂકી દેવો કે પછી જમ્યા પછી 10 મિનિટ ચાલવા જવું. શરૂઆત ભલે નાની હોય, પણ એ કરવી જરૂરી છે.